નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે સમાજ, જેનો પાઠ 4, જેનું નામ છે અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 4. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલામાં જવાબ આવશે બી કલકત્તા, બીજામાં જવાબ આવશે એ તે સમયે વસ્ત્રો ઉપર જરીકામ થતું હતું. ત્યાર પછી ત્રીજામાં જવાબ આવશે ડી, જેમાં જવાબ થશે કાપડ ઉદ્યોગ. કાપડ નહીં પરંતુ બી આવશે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બી કરીશું. ત્યાર પછી ચોથામાં જવાબ આવશે સી વિધાન 1 અને 3. ત્યાર પછી પાંચમામાં જવાબ આવશે સી અમદાવાદ. ત્યાર પછી છઠ્ઠું છે તેમાં જવાબ આવશે બી વિધાન 1 અને 2 સાચા છે. સાતમામાં જવાબ આવશે બી અમદાવાદ. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું ભારત આઝાદ ભારતનું ખૂબસૂરત મહાનગર અને રાજધાની દિલ્હી છે. બીજું, વસ્ત્ર ઉપર જરીકામ માટે સુરત શહેર ખૂબ જ પ્રખ્યાત હતું. ત્રીજું, વ્યવસાયકારો કપડાને રંગવા માટે કેસુડાના વૃક્ષના ફૂલનો ઉપયોગ કરતા હતા. ચોથું, ભારતમાં સૌપ્રથમ કાપડ મિલની શરૂઆત મુંબઈ મુકામે થઈ હતી. પાંચમું, વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલા વાઇસરોય હાઉસ નામે ઓળખાતું હતું.
ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં પહેલું, અંગ્રેજો રાજધાની કલકત્તાથી ખસેડીને દિલ્હી લાવ્યા હતા, ખરું. બીજું, 1573માં મુઘલ બાદશાહ શાહજહાંએ સુરત જીત્યું હતું, તો ખોટું. ત્રીજું, બ્રિટનના સમ્રાટ ચાર્લ્સ બીજાના લગ્ન પોર્ટુગીઝ રાજકુમારી સાથે થયા હતા, ખોટું. ચોથું, નવી દિલ્હીના નિર્માણમાં લગભગ 20 વર્ષ લાગ્યા હતા, ખરું. પાંચમું, ઇંગ્લેન્ડના આધુનિક કારખાનાઓના વિકાસને કારણે ભારતીય ગૃહ ઉદ્યોગોની પડતી શરૂ થઈ, ખરું. ત્યાર પછી જોડકા જોડો, જેમાં પૂર્વ કિનારાની વેપારી કોઠી તેમાં આવશે મછલીપટ્ટનમ, મલમલનું કાપડ તેમાં આવશે ઢાકા, જટિલ વણાટકામ તેમાં આવશે સોલાપુર અને પશ્ચિમ કિનારાની વેપારી કોઠી તેમાં આવશે સુરત. ત્યાર પછી બીજું જોડકું, નવી દિલ્હીના સ્થપતિ તેમાં આવશે હર્બટ બેકર. બીજું, કાપડ મિલની શરૂઆત કરનાર રણછોડલાલ છોટાલાલ. બ્રિટનના સમ્રાટ તેની સામે આવશે ચાર્લ્સ બીજા અને લોખંડનું કારખાનું શરૂ કરનાર તેની સામે આવશે બી જમશેદજી તાતા. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, ખોટા વિધાનો છે તે છેકી અને તમારે શબ્દ છેકી અને વિધાન ફરીથી લખવાનું છે. અહીં મેં શબ્દ છે તે છેકેલો છે, તે તમારે નથી લખવાનો. સાચો શબ્દ તેની બાજુમાં જોવા મળે છે, તે જોઈ અને તમે અહીં લખી દેજો. ત્યાર પછી પ્રશ્ન 6, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજ આપો, જેમાં પેલું છે મહાનગર. તો અંગ્રેજ શાસન દરમિયાન ઉદ્યોગો, વેપાર, વહીવટ જેવી જરૂરિયાતો ઊભી થતા ભારતમાં નવા શહેરોનો વિકાસ થયો હતો, જેવા કે દિલ્હી, કલકત્તા, ચેન્નઈ, મુંબઈ, સુરત, અમદાવાદ વગેરે, જે મહાનગરો તરીકે ઓળખાતા હતા. ત્યાર પછી ગૃહ ઉદ્યોગો. તો ભારતમાં નાના મોટા ઉદ્યોગો અને હસ્ત ઉદ્યોગો ચાલતા તે ગૃહ ઉદ્યોગો કહેવાય, જેવા કે સાડીઓ, બાંધણી, પટોળા, જરીકામ, રંગકામ, છાપકામ, કાતણકામ, પિંજણકામ વગેરે. ત્યાર પછી ઔદ્યોગિક ક્રાંતિ. તો ભારતમાં મોટા ઉદ્યોગો અને કારખાનાઓ શરૂ થયા. ઔદ્યોગિક ક્રાંતિને કારણે યાંત્રિક પદ્ધતિથી બનતા બ્રિટનના સસ્તા માલનો વપરાશ ભારતમાં વધતો ગયો, એ કારણે ગૃહ ઉદ્યોગો પડી ભાંગ્યા. ત્યાર પછી દહેજ પ્રથા. તો દહેજ પ્રથા એ એવી સામાજિક પ્રથા છે જેમાં વૈવાહિક પ્રસંગે કન્યા પક્ષ દ્વારા વર પક્ષને રોકડ રકમ, આભૂષણ, જમીન, ઘરગથ્થુ સામાન અથવા અન્ય મૂલ્યવાન વસ્તુઓ આપવામાં આવે છે. ત્યાર પછી પાંચમો શબ્દ છે વેપારી મથક. તો વેપારી મથક એટલે એવો વિસ્તાર કે સ્થળ જ્યાં માલસામાનની ખરીદી, વેચાણ, હરાજી, વિતરણ અને આપલે જેવી વ્યાપારી પ્રવૃત્તિઓ કેન્દ્રિત થાય છે.
ત્યાર પછી પ્રશ્ન 7, એક બે વાક્યમાં જવાબ લખો, જેમાં પેલો પ્રશ્ન છે કે અંગ્રેજોના શાસનકાળમાં કયા કયા નવા શહેરોનો વિકાસ થયો હતો? તો અંગ્રેજોના શાસનકાળમાં દિલ્હી, કોલકાતા, ચેન્નાઈ, મુંબઈ, સુરત, અમદાવાદ, ઇન્દોર વગેરે શહેરોનો વિકાસ થયો હતો. બીજું, સુરતમાં કઈ કઈ યુરોપિયન પ્રજાઓ આવી હતી? તો સુરતમાં અંગ્રેજો, પોર્ટુગીઝો, ડચ વગેરે યુરોપિયન પ્રજાઓ આવી હતી. ત્રીજું, ઈસવીસન 1698માં અંગ્રેજોને કયા ત્રણ ગામોની જમીનદારી મળી? તો ઈસવીસન 1698માં અંગ્રેજોને સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુર નામના ત્રણ ગામોની જમીનદારી મળી હતી. ત્યાર પછી એક ઉદ્યોગપતિ તરીકે લોખંડ પોલાદનું ઉદ્યોગનું કારખાનું શરૂ કરવા કયા કયા કાચા માલની જરૂર પડશે? તો એક ઉદ્યોગપતિ તરીકે લોખંડ પોલાદનું કારખાનું શરૂ કરવા કાચું લોખંડ, કોલસો, ભઠ્ઠી અને પાણી વગેરેની જરૂર પડશે. પાંચમું, સ્વદેશી આંદોલન શરૂ થતા કયા ઉદ્યોગોને પ્રોત્સાહન મળ્યું? તો સ્વદેશી આંદોલન શરૂ થતા ગ્રામોદ્યોગ, હાથ કાતણ, હાથ વણાટ, કુટીર ઉદ્યોગો, હુન્નર ઉદ્યોગો વગેરેને પ્રોત્સાહન મળ્યું. છઠ્ઠું, ભારતમાં કયા કયા પ્રખ્યાત સ્થળે કાપડની મિલો હતી? તો ભારતમાં મુંબઈ, અમદાવાદ, નાગપુર, સોલાપુર, કોઇમ્બતુર, મદુરાઈ, ચેન્નઈ વગેરે સ્થળે કાપડની મિલો શરૂ થઈ. સાતમો પ્રશ્ન, ભારતમાં અંગ્રેજો આવ્યા તે પહેલા કયા કયા ગૃહ ઉદ્યોગો મોટા પાયે વિકાસ થયો હતો? તો ભારતમાં ઢાકાની મલમલ, બનારસી સાડીઓ, બાંધણી, પટોળા વગેરે બનાવવાના તેમજ જરીકામ, રંગકામ, છાપકામ, કાતણકામ, પીંજણકામ વગેરેનો મોટા પાયે વિકાસ થયો હતો. આઠમું, લોખંડ પોલાદ ઉદ્યોગને કઈ સંસ્થાની સ્થાપના થવાથી નવી દિશા મળી? તો બેંગલુરુમાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ નામની સંસ્થાની સ્થાપના થતાં લોખંડ પોલાદ ઉદ્યોગને નવી દિશા મળી. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, ડેલહાઉસીના સમયમાં કયા બે સ્થળો વચ્ચે તારની શરૂઆત થઈ હતી? તો ડેલહાઉસીના સમયમાં કલકત્તાથી પેશાવર અને મુંબઈથી મદ્રાસ વચ્ચે તારની શરૂઆત થઈ હતી. ત્યાર પછી 10મો પ્રશ્ન, તમે દિલ્હીના પ્રવાસે જાઓ છો તો તમે ત્યાં કઈ ઇમારતોની મુલાકાત લેશો? તો અમે દિલ્હીના પ્રવાસે જઈશું તો લાલ કિલ્લો, રાષ્ટ્રપતિ ભવન, સંસદ ભવન વગેરેની મુલાકાત લઈશું.
પ્રશ્ન 8, નીચે આપેલ વિધાનોને કારણ આપી સમજાવો. જેમાં પેલું છે કે અંગ્રેજ સુધારાવાદીઓ ડેલહાઉસીને આધુનિક ભારતનો નિર્માતા કહે છે. તો તેનું કારણ જોઈએ તો લોર્ડ ડેલહાઉસીએ ભારતમાં રેલવે અને તાર ટપાલની શરૂઆત કરી. તેના સમયમાં અંગ્રેજી શિક્ષણ અને જાહેર બાંધકામ ખાતાની શરૂઆત થઈ. આમ તેણે અનેક સુધારા કર્યા હોવાથી અંગ્રેજ સુધારાવાદીઓ તેને આધુનિક ભારતનો નિર્માતા કહે છે. ત્યાર પછી બીજું કારણ છે, સુરતનો ઇતિહાસ વૈવિધ્યપૂર્ણ, રસિક અને રોમાંચક છે. તો તેનું કારણ કે મધ્યયુગમાં સુરત પશ્ચિમ ભારતનું વેપાર ધંધાનું મહત્વનું વાણિજ્ય કેન્દ્ર હતું. તે એક આંતરરાષ્ટ્રીય બંદર હતું. અહીં બધા જ ધર્મના અને જાતિના લોકો હળીમળીને રહેતા હતા. એ સમયે સુરત વસ્ત્રો પર થતા જરીકામ માટે ખૂબ જ પ્રખ્યાત હતું, આથી કહી શકાય. ત્યાર પછી ત્રીજું છે, અંગ્રેજોના આગમન બાદ ભારતના ઉદ્યોગો પડી ભાંગ્યા. તો તેનું કારણ જોઈએ તો ઔદ્યોગિક ક્રાંતિને લીધે ઇંગ્લેન્ડમાં વિકસેલા ઉદ્યોગો માટે અંગ્રેજોએ ભારતને કાચા માલનું સંસ્થાન અને તૈયાર માલના વેચાણ માટેનું વિશાળ બજાર બનાવી દીધું. પરિણામે ભારતના સુતરાઉ કાપડ, રેશમી કાપડ, શિલ્પ, ધાતુની વસ્તુઓ, મરી મસાલા વગેરે ઉદ્યોગો પડી ભાંગ્યા. ત્યાર પછી પ્રશ્ન 9, આપેલ પાત્રનો પરિચય ટૂંકમાં આપો. જેમાં પેલું પાત્ર છે રણછોડલાલ રેંટિયાવાળા. તો ગુજરાતમાં 30 મે 1861માં અમદાવાદમાં સુતરાઉ કાપડની પહેલી મિલ શ્રી રણછોડલાલ છોટાલાલ રેંટિયાવાળાએ સ્થાપી હતી. ભારતમાં મુંબઈ પછી અમદાવાદ સુતરાઉ કાપડનું બીજું સૌથી મોટું ઉત્પાદક શહેર બન્યું. ત્યાર પછી બીજું છે જમશેદજી તાતા. તો જમશેદજી તાતા ભારતના વિખ્યાત ઉદ્યોગપતિ અને ભારતના આધુનિક ઉદ્યોગના પિતા તરીકે ઓળખાય છે. તેમનો જન્મ 1839માં નવસારીમાં થયો હતો. તેમણે ટાટા જૂથની સ્થાપના કરી અને ભારતમાં લોહા, સ્ટીલ, કાપડ ઉદ્યોગ તથા વિજ્ઞાન અને શિક્ષણના વિકાસમાં મહત્વનો ફાળો આપ્યો. જમશેદજી તાતાએ જમશેદપુરમાં સ્ટીલ પ્લાન્ટની સ્થાપના કરી હતી. ત્યાર પછી પ્રશ્ન 10, નીચે આપેલ ટૂંકનોંધ લખો. જેમાં ટૂંકનોંધ છે નવીન રાજધાની દિલ્હી. તો ઈસવીસન 1911માં અંગ્રેજોએ પોતાના શાસનની રાજધાની કલકત્તાથી ખસેડીને દિલ્હી લાવ્યા. તેઓ દિલ્હીને તેમની ઓળખનું શહેર બનાવવા માંગતા હતા. તેથી તેમણે 1911માં નવી દિલ્હીનું નિર્માણ શરૂ કરાવ્યું. અંગ્રેજોએ દિલ્હીના કેટલાક જૂના કિલ્લાઓ, ઇમારતો, બગીચા, મસ્જિદો વગેરે બાંધકામો તોડીને તેમના માટે સુરક્ષિત નગર બનાવ્યું. રેલવેની વ્યવસ્થા પછી દિલ્હી કિલ્લાની બહાર વિકસવા લાગ્યું. જૂની દિલ્હીથી દક્ષિણમાં આવેલા રાયસીન પહાડી વિસ્તારમાં હાલની નવી દિલ્હીના નિર્માણનું કામ શરૂ કરવામાં આવ્યું.
નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ, સચિવાલય, સરકારી વહીવટી ઇમારતો જેવી યાદગાર ઇમારતો તેમજ રાજપથ માર્ગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી બીજી ટૂંક નોંધ છે ભારતમાં તાર અને ટપાલ સેવા. તો ગવર્નર જનરલ લોર્ડ ડેલહાઉસીએ ભારતમાં રેલવે અને તાર ટપાલની શરૂઆત કરી. તેના સમયમાં 16 એપ્રિલ 1853ના રોજ ભારતમાં મુંબઈથી થાણા સુધીનો પ્રથમ રેલમાર્ગ શરૂ થયો. ડેલહાઉસીના સમયમાં કલકત્તાથી પેશાવર અને મુંબઈથી ચેન્નઈ વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો. લોર્ડ ડેલહાઉસીએ ભારતમાં આધુનિક ટપાલ પદ્ધતિ શરૂ કરી. તેમાં ટપાલ પહોંચાડવાની ફી ટપાલ લેનાર પાસેથી વસૂલ કરવામાં આવતી. ટપાલના દર પણ મોકલનારને બદલે ટપાલ મોકલનાર પાસેથી પ્રદેશ પ્રમાણે જુદા જુદા હતા. ડેલહાઉસીના સમયમાં ભારતમાં અંગ્રેજી શિક્ષણ અને જાહેર બાંધકામ ખાતાની શરૂઆત થઈ હતી. આમ લોર્ડ ડેલહાઉસીના સમયમાં ભારતમાં અનેક સુધારા થયા હતા. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. જેમાં પ્રથમ પ્રવૃત્તિ છે તમારા ગામ, શહેર કે આસપાસમાં આવેલ ગૃહ ઉદ્યોગ અથવા અન્ય ઉદ્યોગ વિશે માહિતી એકત્ર કરી અને હસ્તલિખિત અંક તૈયાર કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી આજુબાજુમાં જો આ પ્રકારના ગૃહ ઉદ્યોગો હોય તો તમારે તેના વિશે માહિતી એકત્રિત કરવાની છે. ત્યાર પછી બીજી પ્રવૃત્તિ છે ભારતના રેખાંકિત નકશામાં આપેલા મહાનગરો અને ઉદ્યોગોના સ્થળ દર્શાવો. તો ચાલો આપણે નકશાની અંદર જોતા જઈએ. તો સૌ પ્રથમ આપણને અહીં દિલ્હી જોવા મળે છે. ત્યાર પછી ગુજરાતની અંદર અમદાવાદ અને સુરત, ત્યાર પછી મધ્યપ્રદેશની અંદર ઇન્દોર, પશ્ચિમ બંગાળની અંદર આપણને કલકત્તા જોવા મળે છે. ત્યાર પછી મહારાષ્ટ્રની અંદર મુંબઈ અને સોલાપુર જોવા મળે છે. ત્યાર પછી અહીં બેંગલુરુ છે. ત્યાર પછી ચેન્નાઈ અને મદુરાઈ જેવા કેન્દ્રો છે તે આપણને જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 4 છે તેના સ્વાધ્યયન પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.